નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છે, જો તમે પણ ટાટા ટેકનોલોજીસના આઈપીઓમાં રોકાણ કરવાથી ચૂકી ગયા અથવા જો તમને એલોટમેન્ટ નથી મળ્યું તો તમારા માટે એક ખુશીના સમાચાર છે, કેમ કે બે હજાર ચોવીસમાં ટાટા ગ્રુપની પાંચ કંપનીઓના આઈપીઓ આવી શકે છે. તો રોકાણ કરવા માટે બહુ જ આ સારા સમાચાર સાબિત થઈ શકે છે કે પાંચે પાંચ આઈપીઓ જો બે હજાર ચોવીસમાં જ આવી જાય તો આના વિશે આપણે ડિટેલમાં માહિતી જોઈએ, કઈ કઈ કંપનીના આઈપીઓ આવવાના છે આ વર્ષે ટાટા ગ્રુપની. સૌથી પહેલા મિત્રો, આપણે ટાટા ગ્રુપ વિશે વાત કરીએ તો ટાટા એટલે એક વિશ્વાસ છે, ટાટા એટલે ટકાઉ, ટાટાનો પર્યાય ઇનોવેશન છે. ટાટા એ જૂનું અને જાણીતું નહીં પરંતુ ભરોસાનું, વિશ્વાસનું નામ છે. ગઈકાલે જ ટાટા સમૂહે પાકિસ્તાનની જીડીપી કરતા વધુનું બજાર મૂલ્ય હાંસિલ કરીને પોતાનો એકો સાબિત કર્યો છે. જોકે હજી સંભાવના સેવાઈ રહી છે કે ટાટા સમૂહની અન્ય અનલિસ્ટેડ કંપનીઓ પણ બજારમાં આઈપીઓ લાવી શકે છે. વર્ષ બે હજાર ચોવીસમાં ટીસીએસના આઈપીઓ પછી ટાટા ગ્રુપે નવેમ્બર બે હજાર ત્રેવીસમાં ટાટા ટેકનોલોજીસને લિસ્ટ કરાવી. ઓગણીસ વર્ષ બાદ લોન્ચ કરેલા આઈપીઓમાં રોકાણકારોની બમ્પર કમાણી થઈ હતી. ટાટા ટેકનો બમ્પર આઈપીઓ બાદ ટાટા જૂથના ટૂંક સમયમાં વધુ આઈપીઓ શેર બજારમાં લોન્ચ કરવા માટે તૈયાર છે. જો તમે પણ ટાટા ગ્રુપના શેરોમાં રસ ધરાવો છો અને આગામી આઈપીઓમાં રોકાણ કરવા આતુર છો તો અહીં આપણે ટાટા પાંચ ટાટા ગ્રુપની એવી કંપનીઓની વિશે વાત કરીશું જેનો આ વર્ષે આઈપીઓ લોન્ચ થવાની આશા છે. ટાટા ગ્રુપના સંભવિત પાંચ કંપનીઓના આઈપીઓ આ પ્રમાણે છે. પહેલું છે ટાટા ઓટોકોમ્પ સિસ્ટમ, બીજું છે tata play, ત્રીજું bigbasket, ચોથું tata advanced system અને પાંચમું છે tata sons. એટલે કે આ પાંચ કંપનીઓ આ વર્ષે આઈપીઓ લાવી શકે છે બજારમાં. ટાટા ઓટોકોમ્પ સિસ્ટમ આ વર્ષની શરૂઆતમાં ટાટા સમૂહે auto component manufacturing business Tata Autocomp સિસ્ટમના લિસ્ટિંગ માટે વાટોઘાટો શરૂ કરી દીધો છે. આ વર્ષના અંતમાં આઈપીઓની ઔપચારિક ઔપચારિક પ્રક્રિયા શરૂ થવાની ધારણા છે. ટેકોની સંપૂર્ણ માલિકી ટાટા ગ્રુપના એકમોની જ છે, જેમાં tata sons દ્વારા લગભગ એકવીસ ટકાની માલિકી સાથે સાથે સીધી હોલ્ડિંગ અને બાકીનો હિસ્સો ટાટા ઇન્ડસ્ટ્રી લિમિટેડ પાસે છે. ટાટા ઓટો કંપની સ્થાપના ઓગણીસો ને પંચાણુંમાં કરવામાં આવી હતી અને તે ઓટો કમ્પોનન્ટ્સના બિઝનેસમાં કાર્યરત છે. પછી વાત કરીએ આપણે tata play કંપની વિશે. તો અગાઉ ટાટાના અગાઉનું ટાટા સ્કાયના નામે ઓળખાતી company D T H company Tata Play પણ આ વર્ષે આ જાહેર એટલે કે આઈપીઓ સાથે બજારમાં આવી શકે છે. આઈપીઓ માટે કંપનીએ સેબી તરફથી લીલી ઝંડી પણ મળી ગઈ છે. જોકે આઈપીઓની સમયરેખા અને વિગતો હજુ પણ અનિશ્ચિત છે, પરંતુ તે આ વર્ષના અંત સુધીમાં લિસ્ટિંગ થવાની સંભાવના છે. એટલે કે આ આઈપીઓને તો સેબી તરફથી પણ લીલી ઝંડી મળી ગઈ છે. પછી વાત કરીએ આપણે બિગ બાસ્કેટની. ડિસેમ્બર બે હજાર બાવીસમાં બિગ બાસ્કેટના ચીફ ફાઇનાન્શિયલ ઓફિસર વિપુલ પારેખ દ્વારા જાહેર કરવામાં આવ્યું હતું કે ટાટા ગ્રુપની માલિકીની કંપની ચોવીસ થી છત્રીસ મહિનામાં પ્રારંભિક આઈપીઓ લાવે તેવી અપેક્ષા છે, જેનો અર્થ એ છે કે બિગ બાસ્કેટનો આઈપીઓ પણ બે હજાર ચોવીસના બીજા ભાગમાં અથવા તો બે હજાર પચીસની શરૂઆતમાં આવી શકે છે. પછી ટાટા એડવાન્સ સિસ્ટમ કંપની વિશે વાત કરીએ તો ટાટા સમૂહ ઓગણીસ વર્ષે જાહેર માર્કેટમાં આવી, જો કે આ વર્ષે ધડાધડ ચાર પાંચ આઈપીઓ લોન્ચ કરી શકે છે. ટાટા ગ્રુપની વધુ કંપની આઈપીઓની લાઇનમાં ઉભેલી છે. ટાટા એડવાન્સ સિસ્ટમ બે હજાર સાતમાં સ્થપાયેલી Tata advance system limited Tata સન્સની સંપૂર્ણ માલિકીની પેટા કંપની છે અને તે ટાટા ગ્રુપની વ્યૂહાત્મક એરોસ્પેસ અને સંરક્ષણ એકમ છે. તે એરો એરોસ્ટ્રક્ચર અને એરો એન્જિન, એરબોર્ન પ્લેટફોર્મ્સ અને સિસ્ટમ, ડિફેન્સ અને સિક્યુરિટી અને લેન્ડ મોબિલિટીમાં સર્વિસ પ્રોવાઈડર છે. એટલે કે ટાટા એડવાન્સ સિસ્ટમ પણ આ વર્ષે આઈપીઓ લાવી શકે છે. પછી વાત કરીએ tata sons વિશે, તો ટાટા ગ્રુપની અન્ય મુખ્ય કંપનીઓમાં સૌથી મેગા આઈપીઓ ટાટા સન્સનો આવી શકે છે. સામાન્ય શબ્દોમાં કહીએ તો ટાટા સમૂહની કંપનીઓની પેરેન્ટ કંપનીમાં tata sons છે, એટલે કે તમામ કંપનીઓમાં મોટાભાગનો હિસ્સો ટાટા સન્સનો છે. ગયા વર્ષે આરબીઆઈ દ્વારા અપર લેયર એનબીએફસી તરીકે વર્ગીકૃત કર્યા પછી ટાટા સન્સને સપ્ટેમ્બર બે હજાર પચીસ અથવા તે પહેલા શેરબજારમાં લિસ્ટ થવું જરૂરી છે. એટલે કે સપ્ટેમ્બર બે હજાર પચીસ પહેલા આ ને શેરબજારમાં લિસ્ટ થવું જરૂરી છે. ટાટા સન્સનો આઈપીઓ દેશનો અત્યાર સુધીનો સૌથી મોટો આઈપીઓ હશે. આ અગાઉ ખ્યાતિ સરકારી વીમા સાહસ એટલે કે એલઆઈસી કંપની પાસે છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી પાંચ એવી કંપનીઓ જે આવનારા એટલે કે બે હજાર ચોવીસના એન્ડ સુધીમાં આઈપીઓ લાવવા જઈ રહી છે અને આ બધી જ કંપની ટાટા ગ્રુપની છે. એટલે જો તમને ટાટા ટેકનોલોજીસનો આઈપીઓમાં રોકાણ કરવા ના મળ્યું હોય તો તમે ટાટા ગ્રુપની આ કંપનીઓમાં પણ રોકાણ કરી શકો છો અને આ આઈપીઓમાં પણ તમને બમ્પર રિટર્ન મળવાના પૂરેપૂરા ચાન્સીસ છે, કેમ કે ટાટા ગ્રુપ પર દરેક વ્યક્તિ વિશ્વાસ કરે છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો, વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.